નગરમાં રસ્તાની બિસ્માર હાલતને પગલે કોંગ્રેસે વિરોધ કર્યો છે. સર્કિટ હાઉસ પાસે નવા બનેલા રોડ પર થોડા જ દિવસમાં ખાડા પડી ગયા. પંચાવન કરોડના ખર્ચે સમારકામ કરાયેલા રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું. કોંગ્રેસે રસ્તા પર બેસીને હવન કરીને વિરોધ નોંધાવ્યો. વિરોધ કરીને રસ્તા તાત્કાલિક રિપેર કરવાની કોંગ્રેસે માંગ કરી છે.
સુરેન્દ્રનગરમાં આજે અમારી આટલી બધી રજૂઆત પછી આજે ત્રણ ચાર રોડ બનવા જઈ રહ્યા છે. રોડ રાતોરાત ડામર રોડ બની જાય છે, ચારેક રોડ બની ગયા છે. જે મિલન પાસે છે, જે ઓલા અંબામિકાની બાજુ છે, ચાર પાંચ રોડ બની રહ્યા છે. એ રોડની આવરદશા જુઓ તો દસ દિવસની, માત્ર દસ દિવસની આવરદશાવાળા રોડ અત્યારે બની રહ્યા છે. અને એ કોન્ટ્રાક્ટરથી માંડી અને કમિશનર સુધીની શું આ મિલીભગત છે? જો અત્યારે દસ દિવસ પહેલાંનો એક રોડ છે, ત્રેવીસ નવે રોડ બનેલો છે. આ જે જિલ્લા પંચાયત બાજુમાં, જે આ સર્કિટ હાઉસની બાજુમાં જલ ભવન છે, જલ ભવનવાળો રોડ છે, એ ત્રેવીસ નવે બન્યો છે, ત્રેવીસ નવે બન્યો. જુઓ, આખા રોડમાં ખાડા પડી ગયા છે, રોડ બેસી ગયો છે.